Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે દાલવડા બનાવીશું, એ પણ પરફેક્ટ ખીરાની સાથે, જે બનાવવા ખૂબ જ સહેલા છે. તો તેના માટે એક મોટા બોલમાં આપણે દાળ લઈ લેવાની છે. તો મગની ફોતરાવાળી દાળ લઈ લેવાની છે. તો હું અત્યારે ઘરનો એક વાટકો સેટ કરી લઉં છું માપ માટે, જેથી કરી આપણા દાળવડા છે તે પરફેક્ટ બને. તો આપણે 2 વાટકા જેટલી મગની દાળ લઈ લેવાની છે, એ પણ ફોતરાવાળી, અને સાથે જ આપણે અડધા વાટકા જેટલો પીળી દાળ મગની લેવાની છે, જેને આપણે ફોતરા વગરની મગની દાળ કહીએ છીએ. તો આ બંને દાળ લેવાની છે. 2 વાટકા જેટલી મગની ફોતરાવાળી દાળ અને અડધા વાટકા જેટલી પીળી દાળ મગની, એટલે કે મગની ફોતરા વગરની દાળ. આ બંને દાળ લઈ લેવાની છે. અને હવે આપણે આને 2થી 3 વાર પાણીથી એકદમ સારી રીતે વોશ કરી લઈશું. ત્યારબાદ દાળ ડૂબે એટલું પાણી ઉમેરી દેવાનું છે. હવે આપણે આ દાળને 4થી 5 કલાક માટે અથવા તો આખી રાત માટે પલળવા માટે રાખી દેવાની છે, તમારી પાસે જેટલો સમય હોય એટલી વાર. તો અહીં 5 કલાક બાદ આપણે જોઈએ તો જે ફોતરાવાળી દાળ હતી તેના ફોતળા છે તે ઉપર આવી ગયા છે અને બાકીના ફોતરાને કાઢવા માટે આપણે આ રીતે હાથેથી ઘસી લઈએ, જેથી કરી ફોતરા છે તે દાળથી અલગ થઈ જાય. તો અહીં આપણે બને એટલા ફોતરાને દૂર કરી દેવાના છે આ દાળમાંથી અને ત્યારબાદ બેટર બનાવવાનું છે. તો આ પ્રોસેસ કરવાથી દાળના ફોતરા છે તે બધા દૂર થઈ જશે અને આ પાણીને આપણે કાઢી લેવાનું છે. ત્યારબાદ ફરી પાણી ઉમેરી અને ફરી ઉપરથી એક્સ્ટ્રા પાણી છે તેને ફોતરાની સાથે કાઢી લેવાનું છે. આ પ્રોસેસ આપણે 2થી 3 વાર કરવાની છે. તો અહીં હું ચારણામાં પાણીને ગાળી લઉં છું, જેથી કરી ફોતરા, પાણી અને દાળ ત્રણેય વસ્તુ અલગ થઈ જાય. તો આ રીતે આપણે તેને ગાળી લેવાનું છે. ફરી આપણે પાણી ઉમેરી અને ફરી આપણે ગાળી લઈશું. તો આ રીતે આપણે ધીમે ધીમે ફોતરાને અલગ કરી લેવાના છે. તો અહીં બને તેટલા ફોતરા મેં અલગ કરી લીધા છે અને થોડા અમથા રહી ગયા છે. હવે આપણે થોડી દાળ તેમાંથી અલગ કરી લઈશું. તો અડધા વાટકા જેટલી દાળ છે તેને આપણે સાઈડ પર રાખી દેવાની છે અને બાકીની આ જે બચેલી દાળ છે તેને આપણે ક્રશ કરી લેવાની છે, એ પણ પાણી ઉમેર્યા વગર. તો આપણે 3થી 4 ચમચા જેટલો દાળ છે તે મિક્સર જારમાં ઉમેરી દઈએ. ત્યારબાદ પાણી નથી ઉમેરવાનું, નમક પણ નથી ઉમેરવાનું અને એમ જ આપણે પીસી લેવાનું છે બધું કરકરું. તો કેવું પીસવું એ પણ હું તમને અહીં બતાવી દઈશ. અને આ જે બાકીની રહેલી દાળ છે તેને આપણે ચારણીમાં કાઢી લઈશું, જેથી કરી એક્સ્ટ્રા પાણી હોય તે નીકળી જાય. તો અહીં જોઈ શકો છો આ રીતનું કરકરું મેં પીસી લીધું છે. તો આ જ રીતે આપણે બધી દાળને પીસી લેવાની છે પાણી ઉમેર્યા વગર. તો અહીં બધી દાળ પીસાઈ ગયા બાદ આપણે તેને 2 મિનિટ માટે ફેટી લેવાનું છે. તો ફેટવા માટે એક જ ડાયરેક્શન રાખવાની છે, ડાયરેક્શનને ચેન્જ નથી કરવાની અને કન્ટિન્યુ આપણે હાથેથી અથવા તો આ રીતે વિસ્કરની મદદથી વિસ્ક કરી અને ફેટી લઈશું. તેનાથી એક ફ્લફી થઈ જશે બેટર અને ખાવાનો સોડા અથવા તો ઈનો ઉમેરવાની જરૂર નથી પડતી આ દાળવડામાં. અને જેમ જેમ ફેટાશે તેમાં બેટરનો કલર પણ ચેન્જ થઈ જશે અને એકદમ પોચા રૂ જેવા અને બહારથી ક્રિસ્પી એવા આપણા દાળવડા બનીને રેડી થશે. તો કોઈપણ જાતના મસાલા ઉમેર્યા વગર દાળને પીસીને આપણે 2 મિનિટ માટે ફેટી લેવાનું છે. જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે અને તેમાં એર આવી જવાના કારણે બેટર છે તે ફૂલી ગયું છે.
હવે આપણે તેમાં ટેસ્ટના અકોર્ડિંગ નમક ઉમેરી દઈશું. તો 1.5 ચમચી જેટલું નમક છે તેને ઉમેરી લઈએ. સાથે જ જે દાળ અલગ રાખી હતી તેને ઉમેરી દઈએ. દાળવડા ખાતા સમયે અમુક દાળ આખી આવે છે, એટલા માટે આપણે આ રીતે દાળને એડ કરી દીધી પીસ્યા વગર. ત્યારબાદ 2 તીખા લીલા મરચાં ચોપ કરેલા છે ને સાથે જ આપણે અહીં 2 મોટી ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. મેં 6થી 7 જેટલા તીખા લીલા મરચાં, 1 ઇંચ જેટલા આદુનો ટુકડો અને 4થી 5 લસણની કળીઓની પેસ્ટ બનાવી લીધી અને એ 2 ચમચી છે તેને ઉમેરી દેવાની છે. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો ચોક્કસથી ઉમેરવી. હવે બધું બરાબર મિક્સ કરી અને ત્યારબાદ ફરી 1 મિનિટ માટે ફેટી લેવાનું છે બેટરને, જેથી કરી આપણા વડા છે તે એકદમ ફૂલેલા અને ક્રિસ્પી બનીને રેડી થાય. તો અહીં હું તમને જણાવી દઉં તો દાલવડામાં ઈનો અથવા તો સોડા એડ કરવામાં નથી આવતો. સોડા કે ઈનો ઉમેર્યા વગર જ જાળીદાર અને પોચા એવા આપણા દાળવડા છે તે બનીને રેડી થાય છે અને આ અમદાવાદના પ્રખ્યાત દાળવડા છે. તો અત્યારે વરસાદની સિઝનમાં એકવાર ચોક્કસથી દાળવડાની રેસિપી ટ્રાય કરજો. અહીં બેટર છે તે આપણું રેડી થઈ ગયું છે. અહીં મેં તેલને ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલને મીડિયમ ટુ ફાસ્ટ ગેસની ફ્લેમ પર ગરમ કરી લેવાનું છે. ત્યારબાદ ગેસની ફ્લેમ લો કરી અને આ રીતે આંગળીમાં આપણે બેટરને લઈ લેવાનું અને અંગૂઠાની મદદથી તેને તેલમાં પાડી દેવાનું. એટલે આ રીતે આપણા ગોળ એકદમ સરસ વડા છે તે બનીને રેડી થશે. તો અહીં વડા છે તેને તમે વધારે ક્વોન્ટિટીમાં એડ કરી શકો છો એક બેચમાં, અને તે ઓટોમેટિક ઉપર તળવા લાગશે અને સાઈડ પણ ચેન્જ કરી દેશે, એટલા ફ્લફી અને સ્મૂધ બનીને રેડી થાય છે. તો આપણે બધા વડાને પાડી લઈએ. અહીં એક બેચમાં સમાય તેટલા વડા મેં તેલમાં લઈ લીધા છે. હવે થોડી સેકન્ડ્સ માટે તેને સેટ થવા દઈએ. ત્યારબાદ ઝારાની મદદથી આપણે તેને પલટાવી લઈશું અને આ રીતે હલાવતા જઈશું, જેથી કરી વડા છે તે બધી સાઈડથી એકદમ સરસ તળાઈ જાય અને કલર પણ સરસ આવે. તો ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે આ પ્રોસેસ કરવાની છે. વધારે પડતી હાઈ ફ્લેમ નથી રાખવાની, મીડિયમ ફ્લેમ પર આપણે વડાને તળી લેવાના છે. પછી હું તમને બતાવીશ કે કેટલો સરસ કલર આવ્યો છે ને સાથે જ હું કેટલી સરસ જાળી પડી છે એ પણ હું તમને લાસ્ટમાં બતાવીશ. તો છે ને એકદમ સહેલા આ વડાને બનાવવા. તો અત્યારે વરસાદની સિઝનમાં એકવાર ચોક્કસથી ટ્રાય કરીને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ દાલ વડાની આટલી ઇઝી રેસિપી કેવી લાગી. જો તમે ફર્સ્ટ ટાઈમ બનાવતા હશો ને તો પણ પરફેક્ટ બનશે. એ રીતે હું ડિટેલમાં રેસિપી લઈને આવી છું. તો અહીં આપણો એક બેચ છે તે તળાઈને રેડી થઈ ગયો છે. 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે. અહીં હું સેકન્ડ બેચ પણ ઉમેરી દઉં છું અને તેને પણ તળી લઈએ. તો આ જ રીતે આપણે બધા વડાને તળતું જવાનું છે. 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે અને ફટાફટ તરાઈ પણ જશે અને તેલમાં પાડવા પણ ખૂબ ઇઝી છે. તો કોઈપણ જાતનું પાણી ઉમેર્યા વગર આપણે બેટર રેડી કર્યું છે તો પરફેક્ટ જ બનશે. વધારે પડતું ઢીલું નથી હોતું કે ના તો વધારે પડતું કઠણ ન હોતું. બસ મીડિયમ કન્સિસ્ટન્સીની સાથે આપણે બેટરને રેડી કરવાનું છે.
સાથે જ અત્યારે વરસાદની ઋતુમાં અનોખા અને અલગ અલગ ઘણા બધા ટેસ્ટી અને ડિલિશિયસ એવા ભજીયાની રેસિપીઓ મેં મારી ચેનલ પર પોસ્ટ કરી છે. સાથે જ જયા પાર્વતી આવે છે તો તેને રિલેટેડ તમને ઘણી બધી ફરાળી નમક વગરની રેસિપીઓ મારી ચેનલ પર મળી રહેશે, જેમાંની બે રેસિપી હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ, તો ચોક્કસથી મારી ચેનલને વિઝિટ કરો. તો અહીં આપણા વડા છે તે તળાઈને રેડી થઈ ગયા છે, જેને મેં તીખા મરચાંની સાથે સર્વ કર્યા છે. આ વડાને જનરલી તીખા મરચાંની સાથે ખાવામાં આવે છે. તો લો, આજની આપણી દાલ વડાની અનોખી રેસિપી તૈયાર છે અને હું તમને તોડીને બતાવું તો જોઈ શકો છો, અંદરથી એકદમ જાળીદાર ને પોચા અને સાથે જ ઉપરથી થોડા ક્રિસ્પી એવા આપણા દાલવડા પરફેક્ટ બનીને રેડી થઈ ગયા છે. છે ને સહેલું? તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. સાથે જ આવી બીજી અનોખી રેસિપીઓ જોવી હોય તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને ચોમાસા સ્પેશિયલ એટલે કે સિઝન સ્પેશિયલ રેસિપીઓ, ફરાળીની રેસિપીઓ ને સાથે જ ડાયટની ડિલિશિયસ રેસિપીઓ પણ ડિટેલમાં મળી રહેશે. તો આવી બીજી અનોખી રેસિપી સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.